અમદાવાદ ઈસનપુર પોલીસ સ્ટેશનના લોકઅપમાં ડોમેસ્ટિક વાયોલન્સના એક આરોપીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. ત્યારે પોલીસની બેદરકારીની આ ઘટના બાદ પોલીસ તંત્રએ મીડિયાને દૂર રાખીને ભીનું સંકેલવા પ્રયાસો શરૂ કર્યા છે. ઈસનપુર પોલીસ સ્ટેશનની ઘટના, આરોપીએ લોકઅપમાં જ ખાધો ગળે ફાંસો. કસ્ટોડિયલ ડેથથી અનેક સવાલ, પોલીસનો ભીનું સંકેલવાનો પ્રયાસ. ઈસનપુર પોલીસ સ્ટેશનમાં મંગળવારે આરોપી રફીક મહેમદ રઝાક શેખને ધરપકડ કરીને લાવવામાં આવ્યો હતો, જેણે લોકઅપમાં ટોયલેટમાં જઈને આત્મહત્યા કરી લીધી, જે અંગેની જાણ પોલીસને સવારે થઈ હતી.
ઓઢવામાં નીચે ચાદર હતી, એ ચાદરના ટુકડાનો ઉપયોગ કરીને તેમને જે કસ્ટડીની અંદર જે ટોયલેટ આવેલું હોય છે એમાં જે બારીના સળિયા છે એની સાથે બાંધીને પોતે સુસાઇડનો એટેમ્પ કરેલો છે અને આત્મહત્યા કરેલી છે.
ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા. નિયમ મુજબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને બોલાવવામાં આવ્યા હતા અને તેની હાજરીમાં પંચનામું કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટેશન ખાતે પહોંચેલા ઉચ્ચ અધિકારીઓએ સતત આ મામલે મીડિયાને દૂર રાખવાનો પ્રયાસ કર્યો હતો. મૃતક રફીકની ડેડ બોડીને પણ મીડિયાને અંધારામાં રાખીને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી હતી. ત્યારે આ મામલે પોલીસે ભીનું સંકેલવા માટે પ્રયાસ કર્યો હતો અને હવે આ મામલે અધિકારીઓ તપાસની વાતો કરી રહ્યા છે.
જે લોકોની જવાબદારી આમાં બને છે એ તમામ લોકોની વિરુદ્ધમાં ખાતા રાહે પગલાં લેવામાં આવશે અને એ માટેની ઇન્કવાયરી ઓલરેડી આપી દેવામાં આવેલી છે. જેની પણ આવશે એને, કારણ કે તપાસમાં જેની પણ બેદરકારી આવશે એમની વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ગત રાત્રે પીએસઓમાં રમેશભાઈ નામના પોલીસ કર્મચારીની ડ્યુટી હતી. પોલીસ પોતાનો બચાવ કરી રહી છે તો બીજી તરફ મૃતકના પરિવારજનોએ પોલીસ સ્ટેશન ખાતે હોબાળો કર્યો હતો અને પોલીસની કાર્યવાહી અને વર્તન પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
मैं आती, छोकरी रोती है, बोलती है। मैं कहती हूँ घर का मामला का बाहर जाना तो दुनिया वाला हंसेंगे थूकेंगे। अभी एक है तो पांच के ऊपर आ जाएंगे, यूँ सोच के बड़ा चुपचाप रह जाते थे। कल तो छोकरी को बड़ी इज्जत में हाथ डाले।
હાલ વધુ એક વખત એવી ઘટના બની છે કે જેનાથી પોલીસની કામગીરી સામે આંગળી ઉઠી છે. કેમેરામેન તેજસ દવે અને નીતિન બગડા સાથે કશ્યપ જોશી, GSTV.